વાત કરીએ તો હિંમતનગરમાં 7 દિવસીય ભાગવત કથા અલગ અલગ પ્રસંગોની ઉજવણી સાથે ધામધૂમથી પૂર્ણાહુતિ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કથા શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્ણાહુતિએ ધાર્મિક વાતાવરણ વચ્ચે ભજન કીર્તન અને સુદામાના પ્રસંગની ઉજવણીએ શ્રોતાઓને ગદગદિત થઈ ગયા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના બગીચામાં કાશી વિશ્વનાથ મંદિર પાસે બગીચા યુવક મંડળ અને બગીચા મહિલા મંડળ દ્વારા 2થી 8 જાન્યુઆરી એમ 7 દિવસે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. 19 બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં ભજન કીર્તન અને પ્રસંગોપાત વિવિધ પાત્રોની રજૂઆત સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ શ્રીમદ ભાગવત કથાના જાહેર આમંત્રણમાં મોટી સંખ્યામાં મહિલાઓ, ભક્તો, કથા શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ ભગવત કથા દરમિયાન વિવિધ દિવસે રામજન્મ, કૃષ્ણ જન્મ, રૂક્ષ્મણી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે નવમા દિવસે કથાની પૂર્ણાહુતિએ કૃષ્ણ સુદામાના પ્રસંગની કથા સાથે સુદામાનું ચરિત્ર સાથે પાત્રની રજૂઆત કરીને કથાનો મર્મ ઉદાહરણ સાથે સમજાવાયો હતો. ઉજવણીમાં તલ્લીન થઈને ઉજવણીમાં જોડાઈ હતી. કથાની વ્યાસપીઠ અને મંડપમાં ભક્તિમય વાતાવરણ વચ્ચે કથાની પૂર્ણાહુતિ થઈ હતી. બગીચા ના સભ્યો કથાના આયોજન માટે ભારે જહેમત ઉઠાવી હતી.
બગીચા યુવક મંડળ, મહિલા મંડળ તરફથી 2 તારીખથી 8 તારીખ સુધી ભાગવત કથાનું સતીશભાઈ પંડ્યા દ્વારા, ભાવનગરના સતીશ પંડ્યા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બગીચા યુવક મંડળ, મહિલા મંડળના સભ્યો ખૂબ ખૂબ આનંદપૂર્વક આ કથાનો લાભ મળ્યો. રામ જન્મ, કૃષ્ણ જન્મ, રૂકમણી વિવાહ, સુદામાનું ચરિત્ર, આ ખૂબ ખૂબ આનંદથી આ પાત્રોને વર્ણ્યા. મહારાજશ્રીએ ખૂબ ખૂબ આનંદપૂર્વક કથાનો બગીચા યુવક મંડળ, મહિલા મંડળને લાભો આપેલ છે. તે બદલ ખૂબ ખૂબ ભાગવત કથાના સત્સંગીઓનો આભાર માનું છું. બગીચા યુવક મંડળના મહિલામાં ધર્મેશભાઈ સોલંકી, પંકજભાઈ પટેલ, જયંતિભાઈ, રસેશભાઈ, રાજુભાઈ તથા પ્રેરણાબેન પરીખ, ધર્મિષ્ઠાબેન ડાભી, મંદાબેન તથા વગેરે ખૂબ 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 અનેરો ઉત્સાહ ધરી આ કાર્યને સિદ્ધ બનાવ્યું છે. તે બદલ બગીચા યુવક મંડળ, મહિલા મંડળ ખૂબ ખૂબ કથાના સત્સંગીઓનો આભાર માને છે.
રાજ્યમાં ભર શિયાળે માવઠાની ચિંતા સતાવી રહી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના અમુક ભાગોમાં હળવા વરસાદ.